Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે જામનગરના ફેમસ ઘૂઘરા બનાવીએ. આ ઘૂઘરા આપણે 3 ચટણીની જોડે બનાવીશું, તો એકદમ સહેલી રીતથી બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
જામનગરના ફેમસ ઘૂઘરા બનાવવા માટે મેં છે ને મેંદાનો લોટ 1 કપ લીધો છે અને અડધી ચમચી નિમક એડ કરશું અને 2 મોટી ચમચી જેટલું તેલનું મોણ આપણે સરખું દેશું અને લોટમાં છે ને એકદમ સરસ મિક્સ કરી લેશું. આપણે છે ને લોટમાં એકદમ સરસ આ રીતે મણ મિક્સ કરી નાખ્યું છે. તો હવે છે ને આપણે કઠણ લોટ બાંધવાનો છે. પરોઠા કરતાં પણ કઠણ થોડો આપણે લોટ બાંધશું. હવે આપણે છે ને એકદમ સરસ લોટ બાંધી લીધો છે અને ઢાંકીને આપણે થોડી વાર રેસ્ટ આપીશું. આ છે ને 4 થી 5 પીસ મેં બટેટા બાફીને રાખ્યા હતા, એને સરસ ક્રશ કરી લીધા છે. તો ઘૂઘરા માટેનો આ બટેટામાં મસાલો કરી લઈએ. તો આદુ અને મરચાં આપણે એડ કરશું, સ્વાદ અનુસાર નિમક અને અડધી ચમચી જ આપણે લાલ મરચું લેવાનું છે, અડધી ચમચી હળદર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર અને આખી ચમચી આપણે ગરમ મસાલો વધારે એડ કરવાનો છે. હવે છે ને એક લીંબુનો રસ મેં કાઢીને રાખ્યો છે, એ આપણે એડ કરી દઈએ. આ લીલા વટાણા છે ને એને આપણે એડ કરી દઈએ. આ બાફીને મેં રાખ્યા હતા, એને આપણે એડ કરી દઈએ. તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો કે પછી નોર્મલ લીલા વટાણા આવતા હોય એ પણ આપણે બાફીને લઈ શકીએ. ખરેખર જામનગરના જે ઘૂઘરા હોય છે ને એમાં એ લોકો સૂકા વટાણા હોય છે ને એને પલાળી અને બાફીને એડ કરે છે. હવે છે ને આ બધો મસાલો આપણે મિક્સ કરી લઈએ અને કોથમીર પણ એડ કરી દઈએ. જો તમને ખટમીઠો સ્વાદ જોતો હોય તો થોડી તમારે ખાંડ એડ કરવાની. આપણે ઘૂઘરા ભરવા માટેનો મસાલો એકદમ ટેસ્ટીફુલ તૈયાર થઈ ગયો છે. તો આપણે છે ને ઘૂઘરા માટેની ચલો આપણે ત્રણેય ચટણી તૈયાર કરીએ. તો પહેલાં આપણે મીઠી ચટણી બનાવીશું. તો એના માટે મેં પેન રાખ્યું છે, એમાં ગરમ પાણી મૂક્યું છે. તો એમાં આપણે થોડી આંબલી એડ કરી દઈ અને થોડી વાર ઉકાળી લેશું.
હવે છે ને આપણી આંબલીવાળું પાણી ઉકળે છે તો આપણે થોડો ગોર એડ કરી દઈએ ભેગો જ. તો આ છે ને એકદમ ઢીલો ગોર આવે છે ને, દેશી ગોરી લીધો છે. આપણો છે ને ગોર અને આંબલી એકદમ સરસ જો મિક્સ થઈ ગઈ છે અને મેલ્ટ થઈ ગઈ છે ઉકળતા. તો આપણને એમ વિચાર આવશે કે એકદમ પાણી જેવી કેમ છે આપણી ચટણી? તો એના માટે છે ને એ લોકો છે ને તપકીરનો જે લોટ હોય છે ને એ લઈ આ રીતે અને થોડું પાણી આપણે એડ કરશું અને આ ચટણીમાં આપણે મિક્સ કરશું, એટલે આપણી ચટણી એકદમ સરસ ઘાટી અને બજાર જેવી થઈ જશે તૈયાર. તો આને છે ને આપણે આ રીતે મિક્સ કરી લેશું અને પછી હવે આપણે આ ચટણીમાં એડ કરી દઈશું, ગરમ હોય ત્યારે જ. હવે છે ને તપકીર એડ કર્યા પછી આપણે 2 મિનિટ માટે ઉકાળશું. 2 જ મિનિટમાં આપણી એકદમ સરસ ઘાટી ચટણી થઈ ગઈ છે. હજી ઠંડી થશે એટલે વધારે ઘાટી થશે. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈએ. હવે છે ને ગરમ છે ત્યાં જ આપણે મસાલા એડ કરી દઈએ. તો આમાં અડધી ચમચી આપણે નિમક એડ કરશું, અડધી ચમચી આપણે લાલ મરચું એડ કરશું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરશું અને ધાણા જીરું પાવડર. આ બધું છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. હવે છે ને આ ચટણી જો આપણી તૈયાર થઈ ગઈ છે, તો આમાં છે ને આપણે આંબલીના છોતા છે ને એટલે આપણે ગારી લઈએ. તો એક મેં ચાયણો રાખ્યો છે આ રીતે અને નીચે એક બાઉલ રાખ્યું છે, તો આ રીતે એમાં આપણે ગારી લઈશું. તો આપણા ઘૂઘરા માટેની મીઠી ચટણી સરસ તૈયાર છે. હવે છે ને આપણે લીલી ચટણી બનાવી લઈએ. એના માટે છે ને મેં 3 મરચાં લીલા સુધારીને રાખ્યા છે, એ આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ અને આ માંડવીના દાણા છે ને એ આપણે એડ કરી દઈએ અને નિમક અને એક લીંબુનો રસ આપણે એડ કરી દઈશું. પાણી એડ કરી અને આપણે પીસી લઈશું. થોડી આપણે હળદર એડ કરશું અને સરસ મજાનું આપણે પીસી લેશું. તો આપણી લીલી ચટણી એકદમ સરસ તૈયાર છે. તો એક બાઉલમાં આપણે લઈ લઈએ. હવે છે ને આપણે લાલ ચટણી બનાવીશું જે લસણવાળી છે. તો એમાં આપણે થોડી લસણની કરીઓ એડ કરશું બાઉલમાં. અને આ લાલ મરચાં છે ને મેં આપણે પલાળીને રાખી દીધા છે અડધી કલાકથી, તો એના છે ને આ ડીટિયા કાઢી લેશું આપણે બધા અને મિક્સર જારમાં આવી રીતે એડ કરતા જશું. છે ને થોડું આપણે મીઠું એડ કરશું અને થોડું પાણી એડ કરીને આપણે સરસ મિક્સર જારમાં પીસી લેશું.
આપણી છે ને લસણની ચટણી સરસ પીસાઈ ગઈ છે. આ ચટણી છે ને એકદમ તીખી હોય છે, તો આપણે બાઉલમાં લઈ લીધી છે. આપણે છે ને ઘૂઘરા માટેની મીઠી ચટણી, લીલી ચટણી અને લસણની તીખી ચટણી, તો આપણી ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે છે ને આપણો ઘૂઘરા માટેનો લોટ તૈયાર છે. તો આપણે છે ને એને એકદમ મસરી લેશું. થોડું આપણે તેલ એડ કરશું. હવે છે ને આપણો લોટ એકદમ સરસ કૂણાઈ ગયો છે, તો આપણે થોડો ભાગ લઈ અને નાના નાના લુવા કરી લેશું. આ રીતના આપણે નાની નાની પૂરી કરવાની છે. હવે છે ને આવા આપણે લુવા કરી અને પાટલી ઉપર વણી લેશું. હવે છે ને પાટલા ઉપર આ રીતે આપણે ગોયણું રાખી દેશું અને નાની નાની છે ને આપણે પૂરી વારી લેશું. આ રીતે છે ને 4-5 મેં પૂરીને વણી રાખી છે. તો આમાં છે ને આપણો મસાલો છે ને એ એડ કરી દઈ અને એકદમ સરસ વારી લેશું, ઘૂઘરાનો શેપ આપી દેશું. આપણે મસાલો છે ને અડધી ચમચી જેવો થોડો જ લેવાનો છે. અને છે ને આ રીતે આપણે પ્રેસ કરી દેશું અને આ સાઈડથી છે ને આ રીતે ફોલ્ડ કરતા જશું. ચપટી વારશું અને ફોલ્ડ કરશું. આ રીતે આપણે બીજો પણ વારી લઈએ. કેમેરામેન નજીક. જો આ રીતે આપણે બધા ઘૂઘરા વારી લેશું. આપણા ઘૂઘરા છે ને આ 5 થી 6 નંગ વણાઈ ગયા છે અને સરસ મજાના વારી લીધા છે. આપણે વારતા જાશું અને તરતા જાશું. તો મેં છે ને તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો આપણે ધીમી આંચ ઉપર આને તરવાના છે. તો આપણે છે ને એક એક કરીને તેલમાં એડ કરતા જઈએ.
હવે આટલા ઘૂઘરા આપણા ધીમી આંચ ઉપર સરસ મજાના તરાય છે ત્યાં સુધીમાં આપણે બીજા ઘૂઘરા પણ વારી લેશું. હવે છે ને આપણા ઘૂઘરા એકદમ સરસ બ્રાઉન થઈ ગયા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો આપણે બારે એક પ્લેટમાં એને લઈ લઈએ. આ રીતે આપણે બીજા પણ તરી લેશું. આપણા ઘૂઘરા એકદમ સરસ ચટણીઓ જોડે તૈયાર છે, તો આપણે એને સર્વ કરશું આ ઘૂઘરાને. હવે છે ને આ ઘૂઘરાને આપણે સર્વ કરશું. એના માટે છે ને મેં અહીંયા એક કાણું પાડશું આપણે બધા ઘૂઘરા ઉપર થોડું પ્રેસ કરીને.
તમે જોઈ શકો છો કે જામનગરના ફેમસ ઘૂઘરા આપણા ઘરે 3 ચટણીની જોડે એકદમ સરસ તૈયાર થયા છે. જો મારી આ ઘૂઘરાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ ઘૂઘરાની રેસીપી તમને કેવી લાગી. Thank you.